સુરત શહેરના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલી સરસ્વતી પાર્ક ટાઉનશીપમાં આજે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ટાઉનશીપમાં આવેલી ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ ત્રણ માળની રહેણાંક બિલ્ડિંગનો મુખ્ય દાદર અચાનક તૂટી પડ્યો હતો, જેના કારણે એપાર્ટમેન્ટમાં હાજર રહેવાસીઓ ફસાઈ ગયા હતા. જો કે ફાયર વિભાગની સમયસર અને ઝડપી કામગીરીને કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી અને ઓગણીસ લોકોનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
ઘટનાની જાણ થતાં જ એપાર્ટમેન્ટમાં રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. એપાર્ટમેન્ટમાંથી બહાર નીકળવાનો એકમાત્ર માર્ગ બંધ થઈ જતા ફસાયેલા લોકોએ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી. સૂચના મળતા જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક એક્શનમાં આવી હતી અને નજીકના ત્રણ ફાયર સ્ટેશનથી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર વિભાગે કોઈ પણ પ્રકારનો સમય બગાડ્યા વિના રેસ્ક્યુની કામગીરી શરૂ કરી હતી. બિલ્ડિંગની ઊંચાઈ અને ફસાયેલા લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ફાયર જવાનોએ સીડીનો ઉપયોગ કરી લોકોને બહાર કાઢવા ઓપરેશન હાથ ધર્યું હતું. આ રેસ્ક્યુ ઓપરેશનમાં નાના બાળકોથી લઈને વૃદ્ધો સહિત એપાર્ટમેન્ટમાં હાજર તમામ લોકોને એક પછી એક લેડરથી હેમખેમ નીચે ઉતારવામાં આવ્યા હતા. ફાયર વિભાગ કુલ ઓગણીસ લોકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. સદનસીબે આ મોટી દુર્ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. બિલ્ડિંગની દાદર દુર્ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી. બિલ્ડિંગની દાદર તૂટી પડવાની ઘટના પાછળનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ બિલ્ડિંગની ગુણવત્તા અને મેન્ટેનન્સ અંગે સવાલો ઊભા થયા છે. તંત્ર દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી.
મારું નામ S D Dhobi, Deputy Chief Fire Officer, Rander Zone. અ, અત્યારે પાલનપુર જકાતનાકા પાસે આવેલી સરસ્વતી ટાઉનશીપમાં કંઈક દાદર તૂટી જવાનો કોલ ફાયર કંટ્રોલને મળેલો. ઘટનાની ગંભીરતા પારખીને અ, ફાયર કંટ્રોલ દ્વારા અડાજણ, મોરાભાગળ અને પાલનપુરની ટીમને અ, કોલ આપવામાં આવેલો અને માણસો ફસાયો એવો મેસેજ હોય, હાઇડ્રોલિક પ્લેટફોર્મ તાત્કાલિક મંગાવી લેવામાં આવેલી હતી અને જીબીના વાયર રૂપ અ, નીચે હોય, જેથી હાઇડ્રોલિક પ્લેટફોર્મથી રેસ્ક્યુ શક્ય ન બનતા મેન્યુઅલી લેડર્સ લગાવીને ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની બિલ્ડિંગ છે, એના બીજા બ્લોકમાંથી અગિયાર માણસોને ઉતારવામાં આવ્યા છે પાછળના ભાગે, બિલ્ડિંગના પાછળથી, અને આગળના ભાગેથી આઠ માણસો મળીને ટોટલ ઓગણીસ માણસને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે બિલ્ડિંગના. અ, એના માટે અમે ઝોનમાંથી ડેપ્યુટી ઇજનેરને ઘટના સ્થળે બોલાવી લીધા છે.
શકે છે. Bureau report, L K Star News, Surat.